તમારા જે kuldevi mataji છે, બરોબર છે, એની કૃપા, દયા, કરુણા, પ્રેમથી તમારું જીવન કઈ રીતે બદલી શકે ને ભાઈ, એના વિશે વાત કરવી છે. જય હનુમાન દાદા, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેમ છો બધા? મોજમાં ને ભાઈ? તો ભલે. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવી છે kuldevi mataji. તમારા જે kuldevi mataji છે, બરોબર છે, એની કૃપા, દયા, કરુણા, પ્રેમથી તમારું જીવન કઈ રીતે બદલી શકે ને ભાઈ, એના વિશે વાત કરવી છે. મારા પોતાના અનુભવ કેવા છે, બીજા અનુભવ પણ કેવા છે. અને એક કહેવાય ને કે આ વિડીયો જોઈને તમને, હા, બધા જ લોકો પોતાના kuldevi માતાજીને માનતા હોય, પ્રણામ કરતા હોય, પ્રાર્થના કરતા હોય, બરોબર છે, નો ડાઉટ. પણ મિત્રો, એક મહિમા, મહત્વ, જે હકીકતની વાત જે છે એ મારે તમારા સુધી પહોંચાડવી છે. ફટાફટ વિડીયો શરૂ કરીએ, પોઈન્ટ ઉપર આવીએ, કઈ રીતે kuldevi માતાજીની પૂજા કરવી, બધી વાત કરવી છે. પણ પહેલા વિડીયોને બધા લોકો સુધી શેર કરી દેજો, જેનાથી બધાને લાભ જરૂરથી મળી શકે, બરોબર છે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન છે, સબસ્ક્રાઈબ દબાવી દેજો, બાજુમાં ડંકો પણ વગાડી દેજો. હવે મિત્રો, નીમ કરોલી બાબા, કેચીધામ, નીમ કરોલી બાબા હનુમાન દાદાના એવા ઉપાસક ભાઈ, એવા સિદ્ધ સંત જેને કહેવાય કે પોતે જ દાદા, એનો અવતાર જ ઘણા લોકો માને છે. અને હજી પણ કહેવાય કે એમની એ દિવ્ય શક્તિ રૂપે, બરોબર છે, તમે એને યાદ કરો ને તમારું કામ દાદા કરે છે નીમ કરોલી બાબા ભાઈ. મિત્રો, એમને પોતે એમની પાસે જ્યારે કોઈ પણ ભક્ત આવે ને, એમ કહે ને કે અમારા ઘરમાં કંઈક કંઈક પ્રોબ્લેમ થાય છે, નેગેટિવિટી આવે છે, બીમાર પડે છે લોકો, એટલે બાબા એમ કહેતા, કુળદેવીને માનો છો? એટલે જે સામેના ભક્ત હોય, જે શિષ્ય વ્યક્તિ દર્શન કરવા માટે આવેલા હોય, એમ કહેતા કે માનીએ છીએ પણ રેગ્યુલર પૂજા aarti ને નામ જપ ને એનું એવું કંઈ નથી કરતા. એટલે બાબા કહેતા એ તમારાથી નારાજ છે, એમની પૂજા કરો, એનું નામ જપ શરૂ કરો, પછી કહેજો જાઓ સીતારામ, એમ કરીને સફરજન આપે ભાઈ, લ્યો પ્રસાદી ખા બટા. એટલે મિત્રો, કહેવાની વાત એ છે, kuldevi mataji જે છે ને, એ આજે મેં તમને નીમ કરોલી બાબાની વાત કીધી એ સો ટકા સત્ય છે. અને kuldevi mataji જે છે તે આખા કુળ, કુળ એટલે શું? કુળના દેવી, સમગ્ર કુળના દેવી એ કુળદેવી ભાઈ. અને મિત્રો, એ તો માં છે ભાઈ. મા બાળકને કોઈ દી કહેવાય ને કે બાળકથી નારાજ ન થાય, બરોબર છે, બાળક ઉપર કૃપા હોય જ એની. પણ મિત્રો, તમે વધુ કૃપા મેળવી શકો, વધુ પ્રેમ, કરુણા, દયા કઈ રીતે મળે? તો કે નામ જપથી. ઉદાહરણ દઉં, અમારા કુળદેવી છે વડાવડી માતાજી, વડાવડા માતાજી, ભાવનગર પાસે જે સિહોર છે ત્યાં આવેલું છે મંદિર, બરોબર છે. મિત્રો, હું ઘણી વખત નામ જપ કરતો હોઉં છું માતાજીનું. હવે બધા માતાજીનું નામ લ્યો ભાઈ, સર્વદેવી દેવતા એક છે, પણ તમારા kuldevi mataji છે એમનું નામ જપ દરરોજ એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર, પાંચ વાર, તમને મજા આવે ને એટલી વખત જરૂરથી કરો, એ બંધ ન કરો ભાઈ.
બરોબર છે. ખોડિયાર માતાજી છે, રાંદલ માતાજી છે, આશાપુરા માતાજી છે, chamunda માતાજી છે, બધા માતાજીને નમન છે, વંદન છે, પ્રણામ છે ભાઈ, બરોબર. મા તો મા છે ભાઈ. પણ મિત્રો, નામ જપ કુળદેવી માતાજીનું જરૂરથી કરજો. પૂજા કઈ રીતે કરવી? તો કે મિત્રો, તમારે ઘરના પૂજા રૂમમાં જ્યારે દરરોજ સવારે તમે પૂજા aarti કરો, બરોબર છે, ઘરના મંદિરમાં, તે સમયે તમારે કુળદેવી માતાજીનું નામ લેવાનું છે, એમને પ્રણામ કરવાનું છે, દીવો કરવાનો છે, ધૂપ અગરબત્તી કરવાનું છે. મિત્રો, કુળદેવી માતાજી પ્રસન્ન થાય ને ભાઈ, તમારું તો સારું થાય જ કરે જ, પણ આખા ઘરના સભ્યો, પરિવારના સભ્યો, આખા કુળની રક્ષા કરે એ કુળદેવી માતાજી કહેવાય, બરોબર છે. તો મિત્રો, તમને અનુભવ કહું ને તો આ વાત મેં સાંભળેલી છે, બહુ જૂની વાત છે. એમને કોઈ કંઈક બીમારી કોકને હતી, બરોબર છે. હવે ડિટેલમાં તો એટલી બધી મને યાદ નથી આવતું, જેટલું યાદ છે તમને કહું છું. કંઈક રોગ ઘરના બધા સભ્યોને, એકને સારું થાય તો બીજાને મટે નહીં ને એ બીજો સારો થાય ત્રીજો માંદો પડે ને કંઈક કંઈક ટૂંકમાં બીમારી બહુ એમ ઘણી ટ્રાય કરી લીધી. પછી મિત્રો કોકે એમને કીધું કે તમારા કુળદેવી માતાજીને ત્યાં જાઓ, દર્શન કરો, એમને માનો, એમનું નામ જપ કરો. કારણ કે એ લોકો છે ને બહુ કાંઈ કરતા નહોતા ભગવાનનું માનવું ને એવું બધું, એટલા માટે આવું પ્રશ્ન કોકે એને કીધેલું. હવે જેવા શરૂ કર્યું દર્શન કરવાનું, નામ જપ કરવાનું, મંત્ર જાપ કુળદેવીના કરવાનું, બરોબર છે મિત્રો, બધાને રેડી થઈ ગયું. વિચારો, એટલે એ જે આ બહુ જૂની વાત મને યાદ આવેલી છે, કોકે મને કીધેલું છે, બરોબર છે. પણ મિત્રો, કુળદેવી માતાજી તમામ બાળકોની રક્ષા કરતા હોય છે, બરોબર છે. એટલે બને એટલું નામ જપ તમારા કુળદેવી માતાજીનું ખાસ કરજો. અને બીજી વાત કરું તો તમારા કુળદેવી માતાજીનું નામ એટલે કે જય khodiyarmaa, જય રાંદલમાં, જય આશાપુરામાં, જય અંબામાં, બરોબર છે, જય વડાવડા માતાજી, જે પણ તમારા કુળદેવી છે એમનું નામ કમેન્ટ સેક્શનમાં ખાસ લખજો ભાઈ, બરોબર છે. જેનાથી શું થાય, મને પણ ખ્યાલ પડે, હું પણ એમનું નામ લઈને દર્શન કરી શકું ભાઈ, એમનું નામ જપ કરી શકું. અને બધા ભાઈઓ બહેનો જે પણ મિત્રો વિડીયો જોવે છે, કમેન્ટ બોક્સ ખોલે તો એમને પણ દર્શનનો મોકો મળે ભાઈ, બરોબર છે ને, એટલા માટે તો બસ મિત્રો મેઇન શું છે, જો કુળદેવી માતાજી છે, કુળદેવતા છે, એ પણ ખાસ યાદ રાખજો, કુળદેવી કુળદેવતા. બહુ મિત્રો તમારા તમારું ગમે એવું અટકેલું કામ હોય ને એ પૂરું થાય થાય ને થાય જ, સો ટકા થાય છે ભાઈ, બરોબર છે. તો બને એટલું નામ જપ કરવાનું રાખો. ઘણા લોકો કહેતા હોય છે કરણભાઈ નામ જપ નામ જપ તમે કરતા હો છો, બરોબર છે, શું થાય નામ જપથી? શરીરના સાત ચક્ર ખોલવાની તાકાત નામ જપ રાખે છે ભાઈ.
શરીરના જે સાત ચક્ર જે કહેવાય કુંડલીની યોગ, કુંડલીની જાગરણ, કુંડલીની જાગૃત જેને કહેવાય ભાઈ મિત્રો, એને માટે બહુ તપસ્યા કરવી પડે, સિદ્ધિ એટલી માટે તમને કહું આમ એકાંતમાં એટલા વર્ષો વર્ષ તમે કાઢો ત્યારે એક ચક્ર શું અડધું ચક્ર જાગૃત થાય ખાલી. સાત ચક્ર તો દૂરની વાત છે ભાઈ. પણ કહેવાય કે નામ જપ તમારા તમામ ચક્ર ખોલવાની તાકાત રાખે છે, જો કન્ટિન્યુ વર્ષો સુધી તમે કરો તો, બરોબર છે. તો મિત્રો ઘણા લોકો કહેતા હોય ને કે નસીબમાં હોય એ મળશે, નસીબમાં નહીં હોય એ નહીં મળે. હવે નસીબમાં નથી અને સારી વસ્તુ છે, તમારું સપનું છે એ જોતું હોય ને તો બજરંગબલી હનુમાનજી મહારાજ જે છે ને ભાઈ એને યાદ કરજો. દાદાની દયાથી કૃપાથી નસીબમાં ન હોય ને એ પણ તમને દાદા આપશે, બરોબર છે. તો જય સિયારામ, જય સિયારામ. હનુમાન દાદાના મંદિરે જાઓ તો મંદિરે જઈને જય હનુમાન દાદા બોલશો ને દાદા નહીં જોવે ભાઈ. જય બજરંગબલી કહેશો ને દાદા નહીં જોવે. જય સિયારામ, jayshreeram દાદા, લક્ષ્મણ દાદા, સીતા માતા બોલશો ત્યારબાદ જય હનુમાન દાદા, જય બજરંગબલી બોલશો ને તરત દાદાનું ધ્યાન જશે ભાઈ. અને આમ કહેવાય ને ચપટી વગાડીને દાદા હાજરી આપે ને કૃપા તમારા ઉપર પડે ભાઈ. તો હનુમાન દાદાને પ્રસન્ન કઈ રીતે કરવા, આ પ્રશ્ન પણ ઘણાનો હોય મિત્રો. હનુમાનજીને પ્રસન્ન કરવા હોય તો તમારે સૌથી પહેલા પ્રભુ શ્રી રામ નામનું જાપ શરૂ કરવું પડે, રામ નામ લેવાનું શરૂ કરવું પડે. જેટલું તમે રામ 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 નામ જપ કરશો એટલા દાદા તમારા ઉપર વધારે પ્રસન્ન થશે. અને હનુમાનજીના સાક્ષાત દર્શન કેમ કરવા, આવા પ્રશ્ન પણ આવે ભાઈ. મિત્રો, દાદાના ભાઈની, દાદાના જે ભાઈ છે બરોબર છે, એમની પણ ક્ષમતા નહોતી, તાકાત નહોતી કે હનુમાનજીના કહેવાય કે સાક્ષાત રૂપના દર્શન થાય. મિત્રો, દાદા તો દાદા છે ભાઈ, એમના રૂપ એટલે આમ તમે આમ નજર તમારી પહોંચે નહીં યાર, એ હાજરા હજુર દાદા છે, એમ દર્શન થાય એનું તેજ સહન ન થાય ભાઈ. પણ હા, તમે દિલથી, ભાવથી, નિસ્વાર્થ બાળકની જેમ ભાઈ, દાદા તમારા સિવાય કોઈ નથી મારું ભાઈ, બરોબર છે. આવી એક અંદરથી ભાવ લઈને તમે દાદાને ભજો તો દાદા તમને મળવા આવે છે, સો ટકા આવે છે, કોઈ પણ રૂપમાં આવે છે. દાદા હા પોતે રૂપમાં ભલે નથી આવતા, પણ બીજા કોઈ પણ રૂપમાં એ તમારા સુધી પહોંચે છે, તમને આશીર્વાદ આપે છે, પ્રસાદી પણ આપે છે. આ હકીકતની વાત છે ભાઈ. પણ કહેવાય કે એક સાચો ભાવ, એક લગન, નિષ્ઠા કહેવાય ને કે એક ભરોસો, વિશ્વાસ કે ભાઈ દાદા મારી પાસે આવશે જ, દાદાને મારે મળવું છે, મળવું છે ને મળવું છે જ ભાઈ, પછી કોઈની તાકાત નથી રોકી શકે. તો કુળદેવી માતાજીનું નામ જપ કરજો, હનુમાન દાદાનું નામ જપ કરજો, હનુમાન ચાલીસા કરજો, કર્મ કરતા રહ્યો, ભક્તિ કરતા રહ્યો, નામ જપ કરતા રહ્યો, પૂજા દરરોજ કરજો, દીવો ધૂપ છે એ બધું કરી કુળદેવી માતાજીનો મંત્ર હોય એ જાપ કરો, એમનું નામ જપ કરો, બરોબર છે. જરૂરથી ધીમે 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 તમને પ્રગતિ થતી જોવા મળશે. તો આજના વિડીયોમાં આટલી જ માહિતી. વિડીયોને બધા જ ભાઈ બહેનો મિત્રો સુધી શેર કરી દેજો, જેથી બધાને લાભ મળે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન છે, સબસ્ક્રાઈબ દબાવી દેજો, બાજુમાં ડંકો પણ વગાડી દેજો.
બજરંગબલી હનુમાનજી મહારાજ, પ્રભુ શ્રી રામ દાદા, મહાદેવ, કાળ ભૈરવ દાદાને એક પ્રાર્થના છે કે એવા તમામ ભાઈઓ બહેનોને વિડીયો જોવે છે બધાને રાજી રાખે, ખુશ રાખે. તમામ લોકોના ચહેરા ઉપર ક્યારેય ઉદાસી જોવા જ ન મળે ભાઈ, સદાય માટે હસતો ચહેરો પ્રદાન કરે અને બધી ઈચ્છા મનોકામનાની પૂર્તિ થાય એ પ્રાર્થના સાથે જય બજરંગબલી હનુમાનજી મહારાજ, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેવા દાદાની મોજ, હુપ ગોદાવાળા દાદાની મોજ ભાઈ. હા, જય ગિરનારી.